જુનાગઢ જિલ્લા જેલમાંથી 4 કેદીનો ફરાર થવાનો પ્રયાસ જેલ તંત્રએ નિષ્ફળ બનાવ્યો. મોડી રાત્રે બેરેકના સળિયા તોડી કર્યો હતો ભાગવાનો પ્રયાસ. શનિવારે મોડી રાત્રિના 1:30થી 2:30 વાગ્યાના વચમાં જેલની અંદર આવેલ સર્કલ નંબર 1ની બેરેક નંબર 2માંથી 4 જેટલા કેદીઓએ બેરેકના સળિયા વાળી અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. બાદમાં ફરજ પરના કર્મચારીનું બેરેક પર ધ્યાન જતાં સ્ટાફને એલર્ટ કરાયો. જેલ અધિક્ષક સહિતના સ્ટાફને જાણ કરાતા આખી ટીમ જેલ ખાતે દોડી આવી હતી અને ફરતે વોચ ગોઠવી હતી, તેમજ સર્ચ ઓપરેશન શરૂ કરાયું હતું. જેલ અધિક્ષક HO વાળા અને ટીમ દ્વારા આ જેલની અંદર તમામ બિલ્ડિંગ અને ધાબા ઉપર સર્ચ કરવામાં આવ્યું. જ્યારે જેલની તમામ બિલ્ડિંગ અને ધાબા પર સર્ચ કરાતા વહીવટી બિલ્ડિંગ પરથી આ જે કેદીઓ છે તે મળી આવ્યા હતા. વહીવટી બિલ્ડિંગ પરથી ચારેય કેદીઓ છુપાયેલી હાલતમાં મળી આવ્યા. જેલ સ્ટાફની સતર્કતાના કારણે મોટી ઘટના બનતા અટકી છે. ચારેય કેદી વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. આ ચારેય કેદીના નામની વાત કરીએ તો વિરેન્દ્ર ભનુ મકવાણા, કે જે વિસાવદર પોલીસ સ્ટેશનના પોક્સો કેસનો કેદી છે અને 27/12/2023થી જેલમાં છે. તો ડાયા ચના ગરસડિયા, જે ભેસાણ પોલીસ સ્ટેશનના પોક્સો કેસનો કેદી છે. અશ્વિન ઉર્ફે દીપક મકવાણા, જે કેશોદ પોલીસ સ્ટેશનના પોક્સો કેસનો કેદી છે અને ભૂપત દેવસી સાવડિયા, જે વિસાવદર પોલીસ સ્ટેશનનો પોક્સો કેસનો કેદી છે. હાલ ચારેય કેદીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જેલના કર્મચારી અને સ્ટાફ દ્વારા તેમનો ભાગવાનો પ્રયાસ નિષ્ફળ બનાવીને તેમને ફરી ઝડપી પાડ્યા છે.